પાલનપુરના ગઢ ખાતે તાલુકા કક્ષાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા જિલ્લા સાંસદ સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. પાલનપુર તાલુકાના ગઢ ખાતે તાલુકા કક્ષાના સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોપન ગામના લોકોને ઘરઆંગણે વિવિધ સુવિધાઓ મળી રહે તે માટે વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરાયું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ચાલી રહેલ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અને ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ અંગે ઉપસ્થિત લોકોને માહિતગાર કરવામાં આવ્યા. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા સાંસદ પરબતભાઈ પટેલ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં થઈ રહેલ વિકાસ અને છેવાડાના માનવી સુધી પહોંચતા વિકાસના કાર્યો અંગે જાણકારી આપી હતી અને વધુમાં વધુ લોકો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ લે તે માટે આહવાન કરવામાં આવ્યું અને તાલુકાના પ્રાંત કક્ષાના સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન આરોગ્યલક્ષી સેવાઓ, આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, વિશ્વકર્મા યોજના અને લોકોને જરૂરિયાત મુજબના લાભો મળી રહે તે માટેની વહીવટી તંત્ર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ પોતાના વિવિધ કાર્યો માટે આવી પહોંચ્યા. આ પ્રસંગે જિલ્લા ભાજપના મહામંત્રી સંજય બ્રહ્મભટ્ટ, તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ મોતીભાઈ પાળજ, માર્કેટયાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેન, મામલતદાર શૈલેષ પ્રજાપતિ, તાલુકા વિકાસ અધિકારી આર એન પટેલ, આઈસીડીએસ મડાણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર, ગઢ યુજીવીસીએલ કચેરીના ડેપ્યુટી ઇજનેર દીપકભાઈ મેવાડા, ગઢ સરપંચ ગીતાબેન બુટકા, ડેપ્યુટી સરપંચ ભરતભાઈ લુટિયા, ગ્રામ પંચાયતના તમામ સદસ્યો સહિત આજુબાજુના ગામના સરપંચો અને ગઢ ગામના રાજકીય અને સામાજિક આગેવાનો અને આરોગ્ય વિભાગનો સ્ટાફ, મામલતદાર કચેરીનો સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ, તલાટીઓ, શાળા વર્કર, આંગણવાડી કાર્યકરો અને આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજે ગઢ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુનો કાર્યક્રમ. આ કાર્યક્રમમાં જે સરકારે, ભારત સરકારે નરેન્દ્ર મોદીની સત્તર લાભાર્થીઓને આપવાની યોજનાઓ છે, એના લાભોથી બધાને મિત્રો વાકેફ કર્યા અને સેવા સેતુ પણ જે કંઈ ગુજરાત સરકારની યોજનાઓના લાભથી કોઈ વંચિત ન રહે એના માટેનું મિત્રો કામ કર્યું છે. આજના આ કાર્યક્રમમાં અમારા અહીંના બધા જ સ્થાનિક આગેવાનો, તાલુકાનું વહીવટી તંત્ર અને જેને કાર્યક્રમ સફળ બનાવવામાં જે લાભાર્થી મિત્રોને, આગેવાનો, ગામના સરપંચ અને બધા ઉપસ્થિત રહ્યા છે, બધાને ધન્યવાદ અને અભિનંદન. પણ દેશના લોકલાડીના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દેશના એક એક ગામમાં જ્યારે આ રથ ફેરવીને મોદીની ગેરંટીવાળી ગાડી ફરે છે, ત્યારે સમગ્ર પ્રજાજનો વતી અહીંના સંસદ તરીકે સાહેબનો હૃદયથી દિલથી ખૂબ ખૂબ આભાર અને કોઈ લાભાર્થી આનાથી વંચિત ન રહે એવી બધાને વિનંતી. આભાર.
આજ રોજ પાલનપુર તાલુકાના ગઢ ગામે આજુબાજુના ચોપન ગામોના ક્લસ્ટર સમૂહનો સંયુક્ત સેવા સેતુ તેમજ સાથે સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા નિમિત્તેનો રથનું આગમનનો સુભગ સમન્વય થયો છે. એ નિમિત્તે આજે આ ખૂબ જ સારા કાર્યક્રમ, સુંદર કાર્યક્રમમાં આપણા માનનીય સાંસદ શ્રી પરબતભાઈ પરબતભાઈ પટેલ સાહેબ તેમજ સ્થાનિક અને જિલ્લાના પદાધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો છે. આજે આ સેવા સેતુના કાર્યક્રમમાં આજુબાજુના ચોપન ગામોના પ્રજાજનો વિવિધ પ્રકારના પંદર સેવાના સ્ટોલ ઉપરથી લગભગ જિલ્લાની તમામ સરકારી કચેરીને લગતી યોજનાઓની કામગીરીનો લાભ અહીંયા ઘર બેઠા મેળવી શકશે. આ યોજનાઓમાં મુખ્યત્વે વૃદ્ધ માણસો અને અશક્ત અને અપંગ માણસોને શહેરી વિસ્તારમાં દૂર જઈ અને પોતાના લગતા કામો કરવા માટે જે તકલીફ પડે છે નિવાર નિવારવા માટેનો સરકારશ્રીનો પ્રયત્ન છે. સાચા અર્થમાં સરકાર અહીંયા પ્રજાના દ્વારે છે એ પ્રમાણેનો અભિગમ સાથે અહીંયા સરકારશ્રીના તમામ ડિપાર્ટમેન્ટ પોતપોતાને લગતી યોજનાઓના લાભો અને એના લગતા યોજનાકીય ફોર્મ અને તમામ પ્રકારની સુવિધાઓ સાથે અહીંયા ઉપસ્થિત છે. આજુબાજુના તમામ ગ્રામજનો ખૂબ જ સારી રીતે અને મોટી સંખ્યામાં દરેક સ્ટોલ ઉપર લાઈનો લાગેલી છે એ આપ જોઈ શકો છો સૌ. એ રીતે તમામ પોતાનો લાભ લઈ રહ્યા છે. એમાં આધાર કાર્ડ અપડેશનથી માંડીને રેશન કાર્ડના લગતી કામગીરી સુધીની તમામ પ્રકારની કામગીરી આવરી લેવામાં આવેલી છે. સાથે સાથે ખેતીવાડીના લગતા લાભો, પશુપાલન, પશુઓની સારવાર, આરોગ્યના લગતી યોજનાઓ તેમજ યુજીવીસીએલના લગતા લાભો તેમજ અન્ય તમામ પ્રકારના ડિપાર્ટમેન્ટ જે આમાં લાગુ પડે છે તે તમામના સ્ટોલ અહીંયા રાખવામાં આવેલા છે. સાથે સાથે આ કાર્યક્રમ દરમિયાન વિકસિત ભારતની જે સંકલ્પના છે એને સાર્થક કરવા માટે ખૂબ જ સરસ રીતે આયોજન કરવામાં આવેલું.